એ ક્યાંક સેટિંગ કરાવી દે ની લા.
સેટિંગ માં ગયું. હું તને જો એક વાત કહું,
હા કે કે કે
કોઈને કહેવાનું નહીં હો.
આ નો કહું લે
કે તો તારા માલ ના હમ છે
દખતી નગ ઉપર આંગળી રાખ માં તું
નથી.
હું નહીં યાર એમાં કહું છું.
હાર હાર જાવા દે. હાલ બીજી વાત કહું, કોઈને કહેતો નહીં હો.
હા આ નો કહું.
જો રાતે હે ને
હા
કોઈ દી તડકો ન લાગે.
હા ને યાર હવે
કીધી ને લાખ રૂપિયાની વાત કીધી ને,
લાખ રૂપિયા લાય તો
વાત તો મેં કીધી, તારે દેવા પડે.
બધું માં ગયું યાર. તું મને ગમે તે યાર સેટિંગ કરી દે, ધોરી હોય ભૂરી હોય.
સેટિંગ પણ તું મને મારા પૈસા દેતો નથી.
હા જાનુ, અરે આવ્યો બે જ મિનિટ.
માર
હા હમણાં આવી ગયો.
કાળિયાન,
અલ્યા આને યાર હે માલ
હું એ જ કહું, આ કાળિયાનું સેટિંગ
અને મારું નહીં બોલ.
ઓય કલર ઉપર નહીં જવાનું. કાળા તો કૃષ્ણ ભગવાન હતા, તોય સોળસો ગોપી પટાઈ હતી. અમાર દેવાથી એક ના પટે.
અહીં અહીં જી માઈ ગયો આસી પાત્રી કાળી જાડી પાડી ગમે તે હાલશે, સેટિંગ કરાઈ દે ની લે.
કાળીમાં તું મતું
વર્ષોથી લુખો હે.
એક આદું શેક સેટિંગ કરાઈ દે કે યાર દયા ખા કે મારી ઉપર યાર. એ એ એક કરાઈ દે સેટિંગ યાર. જાડી હાલશે, પાડી હાલશે, કાળી બલાડી હાલશે યાર.
એ એ એ આમાં મેં કઈક કારણ તો ખરું હો, નકર આવા કાળિયા લઈ જાય.
હા તો હે હું યાર લે એ કઈ નહીં બોલાય, શું કરું?
ઇજ્જતથી વાત કરવાની હો.
આ કાળું જી ક્યાં નહીં લે.
આ કાળું જ છે
એમ
હા ઈશે બાપ લે, એ શેક સેટિંગ કરાઈ દે યાર.
તાર લીધે મારો ફોન કાપી નાખ્યો.
ગઈ ગઈ
શું કરશું લા?
એક વાત કહું, તારા માટે બેસ્ટ કામ છે.
હા દે કે દે દે.
હા મેરી છોકરી તારા આગળ આવશે. હા મેરી
હા કે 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 હા હે હા લે લે કે કે કે
ઈ મુકાતું હશે,
ગરો પાવ ખાઈ જા.
અરે યાર હું બીજે જ ગાડી યાર આવા નાવા યાર.
જોજે લે, તારે તું જેટલી વાય પડતો તો ની તને એને શું કે રોવા આવે શું કે પછી
હજી કે ઈ બધું કરે છે.
પણ એને હાવ ખોટું તો નથી કીધું હો, તારે ટ્રાય કરે.
એ તું યાર મારા બાજુ રે કે તા જાસ કે તું આમ.
એલા
તડકો જો, તડકામાં તને ખબર જ છે આપણે લીંબુ શરબત પીવો પડે.
હા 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 મારી વાત સાચી હો.
તો હું જાઉં લીંબુ ને બગીચામાં, તમે હાલો.
લા હાલ ને હું તો બગીચામાં એકાદ માલ તો હોય છે ને કાકા.
હાલ હાલ લીંબુ પાડતા ચાલ.
હાલ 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 માય ગયો એકાદ માલ હું પટાઈ લઉં બાપા.
હાલ હાલ
ડંગ કચકેડી ડંગ ડંગ કચકેડી ડંગ.
આવા ક્યાંથી આવી જાય છે?
હાલો હાલો, તે આ લીંબુ બીંબુ પાડવા લાયો હે ને આ ક્યાંક.
બે આવડો મોટો બગીચો એકાદો માલ તો નહીં હોય લા. વાંઢો બહુ વાંઢો
હા
ના ના
હતી છે, વાંઢો થઈ
એલા એ પણ આ બાગમાં તો સુડેલ થાય.
આમ આમ દેખાવામાં કેવી કઈ છે લે.
સુડેલ માં તે તારે લડી લેવું.
લા માય ગયો વાંઢો એકાદું સેટિંગ થઈ જાય દેખામાં સારો છે ને.
કેટલી હદે વાંધો છે જો તો,
મન નો કે ભાઈ હું કારીમાં મતું.
એ લા એને
થઈ જશે કઈક. હાલ ને મથી ખરા.
હાલ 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 કાકા સુડેલ તો સુડેલ એ હાલ
હાલ હાલ હાલ ક્યાંક માલ તો મળી રહે તને, મુંજાતો નહીં તું.
તું કે ઓલી સુડેલ ક્યાં હે લ્યા?
હા એ આન પર ક્યાંક હશે, મળી રહે.
એ એક વાત કહું,
હે
હમ ભાળે નીકળ્યો, ભાળે નીકળ્યો ને.
કોઈને કહેતા નહીં. એમ નહીં, એક વાત કહું, એક જ વાત કહું, કોઈને
તો આ
હા હા
કહેતા નહીં.
આ નો નો કે નો
નો
તને તારે વાંઢા જીવના આમ કોઈને કહેતા.
એ આ આ કે કે
હું જાતા હો.
જા જા નીકળ નીકળ લીંબુ જા.
જા જા જા. આ મેં કીધું ક્યારનું ગંધાય હું.
આ આ તો ટાંકી મારે આ જો વાતાવરણ આવું નવું રહે ને તો મજા આવી જાય. આખી ટાંકી ખાલી કરી નાખો. હા ભાગો
એ તરસે લાગી હે અને ભેગો ભેગો ઓલી સુડેલ જોતો કેવી છે હો.
હા હાલ જા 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 જા, મેળ પડતો હોય તો જા ને ગાંડા.
હા
કોને કોને?
ભાગલા ભાગ આવી.
એટલે આને શું થયું? ગયો ગોળી કાઢતો. હા કઈક ચુડેલ બુડેલ નથી જોઈ ગયો ને?
મારી ચુડેલ નહીં દેખાતી, માલય નહીં, ઓલા ભાઈ કઈ દેખાતા નહીં. ક્યાં મેં તો હાસકા જ સુડેલ હેન મેં દી લાગે હે હારી હો. ઓય હોય હોય હું માલે હાલ તાર અયા આટલી વારમાં વહી જઈ યાર. માન તો એક માડી દી યાર, એ છે લાઈન ગોતતો પાછો ક્યાં ગઈ છે? હજી દેખાતી નહીં. મારી આવે તો સારું યાર. એટલે કઈ છે લાઈ બલાડી મેકઅપ કરીને આવતી હોય તો જેમ ને તેમ આવે છે. જઈને મેકઅપ કરીને આવજે ત્યાં સુધી માર સામે ન આવતી. આવી જાય એક તો માન એક માલ મળતો ની મેં તું મેકઅપ કરીને ના આવતી, મેકઅપ કરીને આવજે પાછી.
આ તો મારો જો લોહી પી ગયા તો જીવતા તો જીવતા પણ મરેલા ને ન મૂકતો, આને જવા દો. હું તો ઓલા બે ક્યાં ગયા?
એ એ મને ઊભો કરતો જા, મારે આવું.
તો ન્યા હું સોટની મંત્ર તું ઊભો થા, ભાઈ ગયો ભાઈ તારો ગો આઈ
અલે ઉભા રહો, મને લેતા જાઓ.
આઈ આવી ભાગ.
એ ઉભા રહો, મને લેતા જાઓ. ઓલે વાટવા છે.
એલી ઊભી રે, એક જ હતી તું જા.